નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં સીસીઈની મિત્રો મેઇન્સ છે મિત્રો, તેની સીસીની મુખ્ય પરીક્ષા 2024 માટે આપણે ગ્રુપ બી છે મિત્રો, તેમાં આપણે બંધારણ છે મિત્રો, એટલે કે બંધારણ, રાજ્ય વ્યવસ્થા અને આપણે જોઈએ તો આરટીઆઈ છે, એ આપણે કેટલા 30 ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું? 30 ગુણનું પૂછાવાનું છે. તો તેના માટે આપણે અગત્યના ક્વેશ્ચનો લઈને આવી ચૂક્યા છીએ. તો અગત્યના ક્વેશ્ચનો છે મિત્રો, ચોથો ભાગ છે મિત્રો. આની પહેલાં આપણે ત્રણ ભાગ કરાવી ચૂક્યા છે. જોવાના બાકી હોય તો આ ચેનલ પર વિડીયો અપલોડ છે, ત્યાંથી તમારે જોઈ લેવાનું રહેશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરી દઈએ, સારી રીતે તમારે વિડીયો જોવાનો રહેશે. તો પહેલો ક્વેશ્ચન છે, રાજ્યની વિધાનસભાના અધ્યક્ષ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ છે? તો રાજ્યની વિધાનસભાના અધ્યક્ષ બનવા માટે ઓછામાં ઓછી કેટલી વર્ષની ઉંમર જોવે? તો મિત્રો, એમાં આપણો જવાબ રહેશે 25 વર્ષ ઉંમર જોવે છે. કેટલી વર્ષ ઉંમર જોવે છે? 25 વર્ષ ઉંમર જોવે છે. તો આપણે જોઈએ તો જેમ આપણે વિધાનસભા છે તેમ લોકસભામાં પણ 25 વર્ષ છે. પછી આપણે જોઈએ તો વિધાન પરિષદ, તો વિધાન પરિષદ છે, વિધાન પરિષદમાં મિત્રો કેટલી છે? તો વિધાન પરિષદમાં 30 છે. તેમાં આપણે જોઈએ તો રાજ્યસભામાં પણ 30 છે. એમ યાદ રાખવાનું રહેશે. રાજ્યસભામાં પણ 30 છે અને લોકસભા અને વિધાનસભામાં 25 25 વર્ષ ઉંમર રાખવામાં આવેલી છે. મતદાન માટેની ઉંમર મિત્રો 18 વર્ષ છે. પછી આપણે જોઈએ તો તમારા પંચાયતમાં ગમે મિત્રો આપણે સરપંચ માટેની ઉંમર આપણે જોઈએ તો કેટલી? 21 વર્ષ હોય છે. બીજા નંબરનો ક્વેશ્ચન છે, સર્વોચ્ચ ન્યાયાલયના સૌપ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ હતા? તો સર્વોચ્ચ ન્યાયાલયના સૌપ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ હતા? તો ફાતિમા બીબી હતા. તો આન્સર રહેશે ફાતિમા બીબી. પછી ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, ત્રિસ્તરીય પંચાયતી રાજનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો ત્રિસ્તરીય પંચાયતી રાજનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો એમાં આપણો આન્સર રહેશે જવાહરલાલ નહેરુ દ્વારા કરવામાં આવ્યું હતું. ક્યાં કરવામાં આવ્યું હતું? રાજસ્થાનમાં કરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં મિત્રો 2 ઓક્ટોબર આપણે જોઈએ તો 1959માં મિત્રો કરવામાં આવ્યું હતું. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી ચોથા નંબર નાગોર જિલ્લો અને બગદરી ગામ મિત્રો ચોથા નંબરનો જિલ્લો છે. સોરી મિત્રો, ચોથા નંબરનો ક્વેશ્ચન છે, ભારતમાં સૌપ્રથમ નગર નિગમની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો ભારતમાં સૌપ્રથમ નગર નિગમની સ્થાપના મિત્રો ક્યાં કરવામાં આવી હતી? ચેન્નાઈ મદ્રાસમાં કરવામાં આવી હતી. ક્યાં? ચેન્નાઈ મદ્રાસ મિત્રો. ચેન્નાઈ મદ્રાસ છે ને આપણે શું બીજા કયા નામે ઓળખીએ છીએ? તો ચેન્નાઈ મદ્રાસને આપણે જોઈએ તો ક્યારે કરવામાં આવી હતી?
તો ક્યારે કરવામાં આવી હતી એના યાદ રાખજો, 1687માં, યાદ રાખજો. પછી છે પાંચમા નંબરનો ક્વેશ્ચન, રાજ્યના મંત્રી પરિષદને આપણે જોઈએ તો રાજ્યના મંત્રી પરિષદને શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યના મંત્રી પરિષદને શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલ છે મિત્રો, એને શપથ લેવડાવે છે, યાદ રાખવાના રહેશે. પછી છે મિત્રો સાતમા નંબરનો ક્વેશ્ચન. પછી છે સાતમા નંબરનો ક્વેશ્ચનની છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, પંચાયતી રાજ કેટલા સ્તરનું બનેલું છે મિત્રો? તો રાજ્યના મંત્રી પરિષદને શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલ. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, પંચાયતી રાજ કેટલા સ્તરનું બનેલું છે? તો પંચાયતી રાજ છે મિત્રો ત્રણ સ્તરનું બનેલું છે. કેટલા? ત્રણ સ્તરનું બનેલું છે. ત્રણ સ્તરનું પંચાયતી રાજ બનેલું છે, યાદ રાખવાનું રહેશે. આગળનો ક્વેશ્ચન છે મિત્રો સાતમા નંબરનો ક્વેશ્ચન, બંધારણના કયા સુધારાના આધારે રાજાઓના ભથ્થાઓ એટલે કે પીવી પર્સ મિત્રો બંધ કરવામાં આવ્યું હતું? તેમાં આપણો આન્સર રહેશે 26મો બંધારણીય સુધારો 1971. કેટલામો બંધારણીય સુધારો? 26મો બંધારણીય સુધારો 1971 આન્સર રહેશે. પછી છે આઠમા નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય મતદાર દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? તો રાષ્ટ્રીય મતદાર દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? તેમાં આપણો આન્સર રહેશે 25 જાન્યુઆરીને ઉજવવામાં આવે છે. અને આપણે જોઈએ તો આપણે મતદાનની ઉંમર મિત્રો 18 વર્ષ છે. આપણે આગળના પાઠમાં મિત્રો જોઈ ગયા 61મો બંધારણીય સુધારો. 61મો બંધારણીય સુધારો દ્વારા 21માંથી 18 કરવામાં આવી હતી. 1989નો બંધારણીય સુધારો હતો. 21થી આપણે જોઈએ તો 18 કરવામાં આવી હતી, યાદ રાખવાનું રહેશે. મતદાન મિત્રો હમણાં તમે કર્યું જ હશે એવી ઉમ્મીદ છે. નવમા નંબરનો ક્વેશ્ચન છે, પ્રેસની સ્વતંત્રતા અંગે બંધારણના કયા અનુચ્છેદમાં જોગવાઈ કરવામાં આવેલ છે? તો પ્રેસની સ્વતંત્રતા એટલે વાણી સ્વતંત્રતા મિત્રો આપણે જોઈએ તો અનુચ્છેદ 19 કમા આપવામાં આવેલ છે. 19માં મિત્રો આપણે જોઈએ તો ખમા મિત્રો શું છે, ગમા છે મિત્રો આપણે જોઈએ તો હથિયાર વગર ભેગા થવું, પછી આપણે જોઈએ સમૂહ, આપણે સરઘસ મિત્રો સમૂહ સભા યોજી શકીએ, પછી આપણે મિત્રો મુક્ત રીતે હરીફરી શકીએ મિત્રો, રહી શકીએ મિત્રો, એ બધું આપણે જોઈએ તો માહિતી આપવામાં આવેલી છે. સ્વતંત્રતાનો અધિકાર છે એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. 10મા નંબરનો ક્વેશ્ચન છે, ન્યાયિક પુનરાવલોકનની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો ન્યાયિક પુનરાવલોકન આપણે જોઈએ તો અનુચ્છેદ મિત્રો કેટલામાં આપેલું છે? અનુચ્છેદ મિત્રો 137માં આપેલ છે અને અમેરિકાના બંધારણમાંથી લીધેલ છે. ક્યાં? અમેરિકા યુએસએના બંધારણમાંથી લીધેલું છે, યાદ રાખવાનું રહેશે. પછી છે આગળનો ક્વેશ્ચન 11મા નંબરનો ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટની સત્તાઓ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો સુપ્રીમ કોર્ટની સત્તાઓ છે મિત્રો અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવેલ છે, યુએસએના બંધારણમાંથી લેવામાં આવેલ છે. પછી છે આગળનો ક્વેશ્ચન, પછી આપણે જોઈએ તો સંસદનું મિત્રો આપણે જોઈએ તો સંસદ સંસદીય છે મિત્રો શાસન છે મિત્રો, એ કેમાંથી? બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલું છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. એકલ નાગરિકત્વ છે એ પણ બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલું છે. 12મા નંબરનો ક્વેશ્ચન છે, સંયુક્ત યાદીની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? સંયુક્ત યાદીની બેઠક, સંયુક્ત યાદીની જોગવાઈ અને આપણે જોઈએ તો સંયુક્ત બેઠક છે મિત્રો, એની મિત્રો ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવેલ છે. આમુખ છે, આમુખની ભાષા પણ છે, પણ એ પણ આપણે જોઈએ તો ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવેલ છે. પછી છે 13મા નંબરનો ક્વેશ્ચન, ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો એ અમેરિકાના બંધારણમાંથી જ લેવામાં આવેલ છે. કયા કયા દેશના બંધારણમાંથી? અમેરિકા દેશના બંધારણમાંથી જ ઉપરાષ્ટ્રપતિના પદની જોગવાઈ લેવામાં આવેલ છે. ક્યાં ઉપરાષ્ટ્રપતિ વિશેની આપણે થોડીક માહિતી હું તમને આપી દઉં મિત્રો. તો ઉપરાષ્ટ્રપતિનું પદ છે મિત્રો કેમાં આપવામાં આવશે? 63માં છે મિત્રો ઉપરાષ્ટ્રપતિનું પદ મિત્રો. 63માં છે. 64માં મિત્રો આપણે જોઈએ તો સભાપતિ તરીકેની જોગવાઈ છે એની, રાજ્યસભાના સભાપતિ હોદ્દાની જોઈએ. 65માં મિત્રો કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે હોઈ શકે છે મિત્રો, કાર્યકારી રાષ્ટ્રપતિ. પછી આપણે જોઈએ તો 66માં મિત્રો શું છે? 66માં એની ચૂંટણી પ્રક્રિયા, ચૂંટણી આપવામાં આવે છે મિત્રો, એ પણ તમારે યાદ રાખવાની છે. પછી આપણે જોઈએ તો 67માં શું છે, 68માં શું છે, 69માં શું છે? તો મિત્રો આપણે જોઈએ 67, 68 ને 69, તો મિત્રો એ તમારે જણાવવાનું રહેશે એમાં શું આપવામાં આવેલું છે મિત્રો. ઉપરાષ્ટ્રપતિ વિશેની શું જોગવાઈ, શપથો કેમાં આપેલી છે અને આપણે જોઈએ તો ફરી ચૂંટાવાની પાત્રતા એમાં કેમાં આપેલી છે એ પણ તમારે જણાવવાનું રહેશે. આગળના ક્વેશ્ચન છે 14મા નંબરનો ક્વેશ્ચન છે મિત્રો, વર્તમાન સમયમાં કેટલા રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે? અને મિત્રો 20 સભ્યોનું આપણે જોઈએ તો સમર્થન અને 20 સભ્યોનો આપણો પ્રસ્તાવ એ ઉપરાષ્ટ્રપતિ માટે જરૂરી છે મિત્રો, જો એને આપણે ફોર્મ ભરવામાં આવશે ત્યારે. એમાં આપણે જોઈએ તો સંસદના બધા સભ્યો ભાગ લેતા હોય છે. 14મા નંબરનો ક્વેશ્ચન, વર્તમાન સમયમાં કેટલા રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે? તો મિત્રો 6 રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે. કયા કયા? તો આપણે જણાવી દઉં મિત્રો, બિહાર છે. કયા કયા છે મિત્રો? તો એમાં આપણો જવાબ શું રહેશે? તો એમાં આપણે જોઈએ તો એમાં છે બિહાર છે, કર્ણાટક છે, પછી છે મિત્રો આંધ્રપ્રદેશ છે, પછી આપણે જોઈએ તો યુપી છે, પછી મહારાષ્ટ્ર છે, અને પછી તેલંગાણા છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. આ છ મિત્રો રાજ્યો છે. એક જમ્મુ કાશ્મીર હતું, એના મિત્રો આપણે જોઈએ તો 2019માં મિત્રો આપણે નવો કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવી દીધો એટલે રદ થઈ ગયેલું છે. 16મા નંબરનો ક્વેશ્ચન છે. 15મા નંબરનો ક્વેશ્ચન જોઈ લે પહેલાં. ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? તો ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું મિત્રો રાષ્ટ્રપતિને આપે છે અને રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિને આપે છે. 16મા નંબરનો ક્વેશ્ચન છે, માનવ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો માનવ અધિકાર દિવસ છે 10 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. મૂળભૂત ફરજ દિન મિત્રો 6 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. 17મા નંબરનો ક્વેશ્ચન છે, કાયદા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કાયદા દિવસ છે મિત્રો 26 નવેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. 18મા નંબરનો ક્વેશ્ચન છે, કેટલામી લોકસભાનો કાર્યકાળ સૌથી લાંબો હતો? તો મિત્રો પાંચમી લોકસભાનો કાર્યકાળ સૌથી લાંબો હતો. કેટલા મિત્રો લોકસભા? પાંચમી લોકસભાનો કાર્યકાળ સૌથી લાંબો હતો. 19મા નંબરનો ક્વેશ્ચન છે, આકસ્મિક નિધિનું સંચાલન કોણ કરે છે? તો આકસ્મિક નિધિનું સંચાલન કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ વતી નાણાં સચિવ કરે છે. આકસ્મિક નિધિ મિત્રો અનુચ્છેદ 267માં, સંચિત નિધિ છે 266માં આપવામાં આવેલ છે. પછી આપણે જોઈએ તો જે નાણાં મિત્રો નાણાં આપણે નાણાંનું મિત્રો કેમાં 280માં આપણે નાણાંના વિશેની વાત કરવામાં આવેલી છે મિત્રો, એ પણ તમારે યાદ રાખવાનું છે, નાણાં આયોગ છે એનું. પછી છે 20મા નંબરનો ક્વેશ્ચન, બંધારણમાં સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દો કયા સુધારાથી ઉમેરાયા હતા? તો આપણે જોઈએ તો બંધારણમાં સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દો કયા સુધારાથી ઉમેરાયા હતા? તો 42મો બંધારણીય સુધારો 1976ના આપણે જોઈએ તો સુધારા દ્વારા ઉમેરાયા હતા, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અને મિત્રો આમુખમાં એકમાત્ર સુધારો પણ આ સુધારો છે, એ પણ યાદ રાખવાનો છે. અને આપણે જોઈએ તો મિની બંધારણ, આપણે મિની બંધારણ પણ તરીકે પણ ઓળખી શકીએ. પછી છે, જાહેર હિસાબ સમિતિમાં રાજ્યસભાના કેટલા સભ્યો હોય છે? તો 7 હોય છે મિત્રો. લોકસભાના 15 અને રાજ્યસભાના 7, કુલ 22 સભ્યો હોય છે અને વિપક્ષના મિત્રો આપણે વિપક્ષમાંથી એના અધ્યક્ષ હોય છે. પછી છે 22મા નંબરનો ક્વેશ્ચન, અંદાજ સમિતિમાં કુલ કેટલા સભ્યો હોય છે? તો અંદાજ સમિતિમાં મિત્રો કેટલા? કુલ 30 સભ્યો હોય છે. પછી આગળનો ક્વેશ્ચન છે 23મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો ગુજરાત હાઈકોર્ટની સ્થાપના 1960માં થઈ હતી. અને ગુજરાત આપણે જોઈએ તો ક્યારે? 1 મે 1960માં આપણે જોઈએ તો નવું રાજ્ય બન્યું હતું. 1 મે 1960ના રોજ નવું રાજ્ય બન્યું હતું. 24મા નંબરનો ક્વેશ્ચન છે, ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? તો ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. કોણ હતા? સુકુમાર સેન હતા. અને પ્રથમ મહિલા ચૂંટણી કમિશનર રમાદેવી હતા. કોણ હતા?
રમાદેવી હતા, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. 25મા નંબરનો ક્વેશ્ચન છે, બંધારણના કયા સુધારા અંતર્ગત દાદરા અને નગર હવેલીનો વિસ્તાર ભારતનો વિસ્તાર બન્યો હતો? તો 10મા બંધારણીય સુધારા દ્વારા આપણે જોઈએ તો દાદરા નગર હવેલી છે ભારતનો વિસ્તાર બન્યો હતો, યાદ રાખવાનું રહેશે. પછી મિત્રો, સાહિત્ય તમારા બધા ક્વેશ્ચન જોઈ લેવાના છે, 25એ 25 ક્વેશ્ચન. અને જો મિત્રો તમારે આની પીડીએફ જોતી તો ટેલિગ્રામ ચેનલમાં જઈને વન ઇન્ડિયા સ્ટડી એવું સર્ચ કરશો તો મિત્રો જે યુટ્યુબ ચેનલમાં લોગો છે ત્યાં લોગો છે મિત્રો, ત્યાંથી તમારે આપણે જોઈએ તો તેને જોઈન કરી લેવાનું રહેશે અને બધા જે બધી નોટિફિકેશન આવે જોવાની રહેશે. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.